યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલ તેન ત્વામપી બંધામી રક્ષે માચલ માચલ. આ શ્લોકનો અર્થ થાય છે કે જેવી રીતે માતા લક્ષ્મીએ બલિરાજાના હાથ ઉપર રાખડી બાંધી હતી, એટલે કે Raksha Sutra બાંધ્યું હતું, તેવી જ રીતે હું તમારા હાથમાં રાખડી બાંધું છું અને જેનાથી તમારી રક્ષા થાય. આ શ્લોક જ્યારે બેન પોતાના ભાઈને રાખડી બાંધે છે ત્યારે બોલે છે અને પોતાના ભાઈની રક્ષાની કામના કરે છે. આમ રક્ષાબંધનના તહેવારની શરૂઆત Mata Laxmi અને બલિરાજાથી થાય છે. આ કથા સતયુગ સાથે જોડાયેલી છે. આપણને સર્વને તો ખબર જ છે કે જ્યારે બલિરાજા યજ્ઞ કર્યો હતો ત્યારે ભગવાન વામન સ્વરૂપ લઈને આવ્યા હતા અને ત્રણ પગલાં જમીન માંગી હતી. જ્યારે પહેલું પગલું આકાશ ઉપર, બીજું પગલું પૃથ્વી ઉપર અને ત્રીજું પગલું બલિરાજા ઉપર મૂક્યું હતું. ત્યારે બલિરાજા પાતાળમાં જતા રહ્યા હતા. તો બલિરાજાએ તેમની પાસે માંગણી કરી કે જો તમે મને પાતાળમાં તો મોકલ્યા છે, પણ તમારે મારી સાથે રહેવું પડશે અને ભગવાન તો બધા ભક્તની ઈચ્છા પૂરી કરે છે. એટલે ત્યારથી વિષ્ણુ ભગવાન હંમેશા પાતાળ ઉપર જ રહેવા લાગ્યા. ત્યારે Mata Laxmi તેનાથી ખૂબ જ દુઃખી થઈ જાય છે. થોડોક સમય સુધી તે વેઇટ કરે છે, પણ પછી પણ તે ન આવતા તે પોતે જ પાતાળમાં જાય છે અને તે ગરીબ બ્રાહ્મણ સ્ત્રીનો વેશ ધારણ કરીને જાય છે અને બલિરાજાને રાખડી બાંધે છે, જેનાથી બલિરાજા ખુશ થઈને પોતાની બેનને કંઈક ભેટ આપવાનું કહે છે. ત્યારે તે પોતાના પતિ એટલે કે વિષ્ણુ ભગવાનની માગણી કરે છે અને ત્યારથી જ આ રક્ષાબંધન એટલે કે રાખડી બાંધવાનો તહેવારની શરૂઆત થાય છે. આ સ્ટોરીના કારણે જ રક્ષાબંધનને બળેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આમાં રક્ષાબંધનની પરંપરા સતયુગથી ચાલે છે. ખરેખર ભાઈ બહેનનો જે રિલેશન હોય છે ને તે આખી દુનિયામાં સૌથી પ્યોર હોય છે.